Dahod જિલ્લાના ઝાલોદ તાલુકાના જૂના ચાકલિયામાં ગોગડદેવ મહાદેવની પાંડવકાલીન ગુફામાંથી ડાયનાસોરની હયાતી મળી હતી. ડાયનાસોરના પગલાના નિશાન જોવા મળ્યા હતા. ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડની હેરિટેજ ઇમારતોની સર્વે કરતી ટીમોને સર્વે દરમિયાન ગુફાની અંદરથી ડાયનાસોરના પંજા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. 5000 વર્ષ જૂનું પૌરાણિક ઘૂઘરદેવ મંદિર, જેને પાંડવકાલીન માનવામાં આવે છે, ત્યાં ડાયનાસોરના કથિત પંજાના નિશાન મળી આવતા ધાર્મિક અને વૈજ્ઞાનિક જગતમાં ઉત્સુકતા ફેલાઈ હતી. ગોગડદેવ મહાદેવ મંદિર ખાતે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા રાત્રિ ગ્રામસભા યોજી હતી અને ગુફાની મુલાકાત લીધી હતી અને ગાંધીનગરના અતુલ્ય વારસો નામની ટીમ દ્વારા પણ સર્વે કરાયો હતો. એક લોકવાયકા મુજબ મંદિરના આસપાસ જ્યારે પણ સર્વે અથવા ખોદકામ કરાય ત્યારે ત્યાં નાગ હાજર રહે છે. આ ડાયનાસોરના અવશેષો 10થી 15 કરોડ વર્ષ જૂના જુરાસિક યુગના હોવાનું માનવામાં આવી રહ્યું છે. દક્ષેશ ચૌહાણ, Divyang News, Dahod.